અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા શહીદ દિન નિમિત્તે સ્ટેચ્યુ પાર્ક ખાતે ત્રણ મહાન શહીદ ક્રાંતિકારોને શ્રદ્ધાંજલિ અર્પી હતી. દેશની આઝાદી માટે બહાદુર જવાનો ભગતસિંહ, શિવરામ, રાજગુરુ, સુખદેવે બલિદાન આપ્યા હતા. આ ત્રણ મહાન ક્રાંતિકારીઓને શ્રદ્ધાંજલિ આપવા માટે ભારત દર વર્ષે 23 માર્ચે શહીદ દિવસની મનાવવામાં આવે છે. ત્યારે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા શહીદ દિન નિમિત્તે સ્ટેચ્યુ પાર્ક ખાતે શહીદ ક્રાંતિકારીઓને શ્રદ્ધાંજલિ અર્પી હતી. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, જિલ્લા ભાજપ યુવા મોરચાના મહામંત્રી ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત નગરપાલિકાના સભ્યો અને ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
23 માર્ચ 1931 હસતા મુખે ફાંસીના માચે ચડી દેશ માટે બલિદાન આપનાર ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવજીની આજે પુણ્યતિથિ છે. દર વર્ષની જેમ ભારતીય જનતા યુવા મોરચો આ દિવસને પુષ્પાંજલિ કરી મનાવે છે. આનો હેતુ એક જ છે કે એમનું નામ ભૂસાય નહીં અને આવનારી પેઢી પણ એમને યાદ રાખે અને એમના કરેલા કાર્યો, એમના આપેલું બલિદાન એ યાદ રાખે, એ આશયથી ભારતીય જનતા યુવા મોરચો દર વર્ષની જેમ આ દિવસને ઉજવે છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.